નમસ્કાર, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના કેશોદ તાલુકાના મુખ્ય સમાચાર.
કેશોદના અજાબ ગામે બાઇક ચાલકને કારે ઠોકર મારતા સર્જાયો અકસ્માત. કેશોદ નજીક આવેલા અજાબ ગામે સ્મશાન પાસે સોદરડા તરફથી મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર GJ 11 SS 4520 લઈને દિનેશભાઈ ગોરધનભાઈ માખણસા અને રાકેશભાઈ ભાનાભાઈ બાબરિયા અજાબ ગામે પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે પાછળથી આવતી four wheel car registration number GJ 18 BB 5691ના ચાલકે પૂરપાટ બેફિકરાઈથી ચલાવી પાછળથી ઠોકર મારી અડફેટે લઈ અકસ્માત સર્જી પાડી દેતા દિનેશભાઈ ગોરધનભાઈ માખણસાને સામાન્ય ઈજાઓ થઈ હતી, ત્યારે મોટરસાયકલમાં સાથે બેઠેલા રાકેશભાઈ ભાનાભાઈ બાબરિયાને માથામાં જમણી બાજુ, કપાળે તથા નાક પાસે, હોઠ પર, દાઢી પર, બંને હાથની કોણી અને ડાબા પગમાં ઈજા પહોંચાડી હતી. કેશોદના અજાબ ગામે સ્મશાન પાસે ધડાકાભેર આકસ્મિક ઘટના બનતા અજાબ ગ્રામ્ય પંચાયતના સરપંચ મગનભાઈ અઘેરા યુવાનોની ટીમ લઈને ઘટના સ્થળે મદદરૂપ થવા પહોંચી ગયા હતા અને 108 તાત્કાલિક એમ્બ્યુલન્સ સેવા મારફતે કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ દિલીપસિંહ રામસિંહ મોરીએ ભોગ બનનાર દિનેશભાઈ ગોરધનભાઈ માખણશા, રહેવાસી અજાબવાડાનું નિવેદન નોંધી four wheel car registration number GJ 18 BB 5691ના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.